નમસ્કાર મિત્રો, આજે લાવ્યા છીએ એક એવી ઘટના જે સાંભળીને ચોંકી જશો. હવે વાત જાણે એમ છે કે ચોટીલામાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. એક વ્યક્તિ પોતાના જ પુત્રવધૂને લઈને ભાગી ગયો. સમાજના બંધનોને તોડીને થયેલી આ હત્યા પછી ગામમાં હાહાકાર મચી ગયો હતો. વાત તો ત્યાં સુધી પહોંચી ગઈ કે હવે તો સસરાનું 6 મહિનાનું બાળક પણ થઈ ગયું. આખરે આ સત્ય છે કે કોઈ છુપાયેલો ખેલ, જાણીએ આ સ્ટોરીમાં.
મનસુખભાઈ બોલો.
હા.
હું ચોટીલાથી જયાબેન બોલું.
ચોટીલાથી?
જયાબેન બોલું.
જયાબેન, કઈ સમાજમાંથી?
આપણે દલિત સમાજના.
બોલો જયાબેન.
એ આમાં થોડીક ભાઈ તકલીફ પડી હતી, બધા કે આના સિવાય કે મનસુખભાઈને વાત કરો કે હું થાય છે એમ.
શેની તકલીફ પડી?
આ એ હું ચોટીલામાં હારે સૌ વાઘેલામાં.
હા.
કોર્ટ મેરેજ થયેલા હે મારા. 15 વર્ષ થયા, 16મું વર્ષ બેઠું.
ઓ.
મારા પેલા બીજે લગ્ન થઈ ગયા હતા ને મેં લગ્ન કર્યા, મારા બે છોકરા હતા. મોટો છોકરો મારા ભાઈના ઘરે રાખ્યો હતો ને નાનાને હારે લઈને આવી હતી.
હા.
તો ઈ મોટો છોકરો ભાઈને ઘરે હતો, એને ઈ છોકરાના એને લગ્ન કર્યા ઈ છોકરાએ. તો અહીં રોકાવા આવ્યો. મારા સાસરીમાં એની નોકરી છૂટી ગઈ ને તો વહુ કે 2 મહિના રોકાવા જાય નહીં. 2 મહિના આવી રોકાવા. પછી એને મારા ઘરવાળા હારે આડા સંબંધ થઈ ગયા.
કોને?
છોકરાને બાઈને.
હા.
તે ઈ જણ બાઈ અહીં અવરા હવરું બાંધવાનું બાનું દઈને વહી ગઈ હતી. 1.5 વર્ષ થયું રિહામણે એન બા એન ભાઈ ને એન માં લઈ ગયા હતા.
મતલબ તમારા છોકરાની વહુ?
હા.
હા.
અને આ એ નવો પપ્પો થાય ને.
હા હા.
એટલે ઈ રિહામણે ગઈ તે અમને એમ કે મમ્મીને ઘરે જ છે. અને આ મારા ઘરવાળા એ ક્યાંક હંગરીને રાખી.
હા.
અને છોકરો કરી નાખ્યો.
બાળકનો જન્મ થઈ ગયો?
હા.
અરે.
6 મહિનાનું છોકરું થયું.
હા.
તઈ મને ખબર પડી. અને મમ્મીને ઘરે ગઈ ને હું તઈએ એ કે અમને શું છે, એ કે તારી હાહુ ને તારા હાહરાને ખબર છે કે તારા હાહુ ને તારા હાહરા એ કે દવાખાને ગયા તા, બાળકનો જન્મ થયો ને.
અરે.
વરસ દિવાળી વાતના એમ કે કોલસાનો ડેલો કર્યો છે કે ધરમપુરમાં ને હું સૌ મને એમ કે.
એટલે આ તમારો તમે જે આ લવ મેરેજ કર્યા હતા એને?
હા.
ઈ વાઘેલા છે?
કે હું હા વાઘેલા છે, કોલસાનો ધંધો કરે છે.
હા.
તો મને કે ડેલો કર્યો છે, હું ને જ છું ને જ છું એમ કરીને ઓલી બાઈ ભેગા રહેતા હશે.
છોકરાને વહુ ભેગા?
હા.
આવું બધું થયું. હું કહું મને કાંઈક જવાબ દ્યો, મારું હું એમ.
હમ.
તો એ આદમી કાંઈ જવાબ દેતા નથી.
હમ.
ને ઘરે જાવ તો ઘરના કોઈ જવાબ દેતા નથી, મારા હાહરા ને કોઈ લોકો.
તમારા હારા ઈ ક્યાં રહે છે?
ઈ આપણે ચોટીલા મફતિયામાં દૂધેલી રોડે.
અને તમે ક્યાં રહ્યો છો?
અમે આપણે આ કોટર બન્યા ને આવાસના.
હા.
હા ને.
એમની પાસે તમારો છોકરો મોરો હોય છે તો?
છોકરો
નબળો હોય છે થોડોક એમ બોલે બોલે.
ના, એટલે બોલતો નથી, બાજતો નથી. એ મારા ભાઈને ઘરે જ છે, એ પાછો ત્યાં જ વયો ગયો. આ બધું થયું. આ તો બાઈ એમ કહેતી કે
તમે એકલા રહ્યો છો?
ના, નાનો છોકરો છે ને, હું હારે લઈને આવી હતી, મારે ભેગો છે.
ઠીક.
એને પથરી થઈ ગઈ હતી, કિડનીની તકલીફ છે.
હમ.
પથરીની સાથે જીણકાની. મેં ફરિયાદ કરી પણ પોલીસ વાળા એમ કે અમે આમાં કાંઈ ન કરીએ.
હા, એમાં કાંઈ ન થાય. એનું કારણ છે કે એમાં કાયદામાં જોગવાઈ નથી. કેમ કે ઈ તો એક જે સંસ્કાર વિહોણી વાત છે એને તમે કેવી રીતે એમાં કાયદાને એને શું લેવા દેવા?
પણ પેલી બાઈ હોય તો બીજી બાઈ, છોકરાનું છૂટું નથી થયું, મારું નથી થયું ને બીજી બાઈ કરી લે ને છોકરું થોડું કરી શકતા એમ.
તમે આખી વાત જ સમજ્યા નથી, પણ કાયદો થોડો કે છે ઈ તો ઈ બાઈની ઈચ્છા છે નાની હારે કર્યો.
એટલે
ઈ તો તમારું ઘર ફૂટે ઘર ગયું.
આવું છે તો શું કરવું હવે? જો ઈ એક વર્ષથી તો આવતાય નથી, નવરાત્રીમાં આવ્યા હતા.
પછી એને તો ન્યા આવે. અત્યારે ઈ જે છોકરી તમારા છોકરાની વહુ છે ઈ અત્યારે એની ભેગી જ છે હજી?
ના, એને ભેગી નથી રે. હમણે આ દિવાળી ઉપર એની ભેગી હતી, આનો ફોન સ્વિચ ઓફ આવતો ને તો હું પાછળ ગઈ. ઈ ક્યાં રહેશે ઈ મને ખબર, મારો ખુદનો ઘરવાળો ક્યાં રહેશે ઈ ખુદ મને ખબર નથી. આ તો ગોતતી ગોતતી ગઈ ને તો પાનના ગલ્લાવાળાને એક ભાઈ એમ કીધું કે અહીં કાયમ 10 વાગે ઈ કે ફાંકી ખાવા આવે છે.
હમ.
તો ત્યાં ગયા ને ભાઈએ ફોન કર્યો ને તો કે ઈ ભલે મરી જાતી કે હું નહીં આવું, તમે બંધ કરીને વ્યા જાવ. રાત થઈ, હું ત્યાં ધરમપુરમાં એકલી.
હમ.
પછી પોલીસ સ્ટેશન ગઈ તો વળી ભાઈએ લોકેશન કાઢ્યું ને તો વાકલ ગામમાં કેસ છે. તો હું ગઈ ને ત્યાં તો ઓલીને લઈને મોકલાઈ દીધી.
હા.
અડોશી પડોશી બધાય કે કાંઈ ભેગા રહેશે ઈ. છોકરું છે કે નાનું.
એટલે ઈ તમારા આગલા ઘરનો છોકરો છે ઓલો જ્યાં લઈ ગયો ભાઈ?
હા.
હા, એટલે ઈ અહીં તમારી ભેગા રહેવા આવ્યા છે?
ઈ રાજકોટ વયા ગયા ને, અમદાવાદ નોકરી હતી, છૂટી ગઈ ને નોકરી તો ઈ રાજકોટ ગયા. તો છોકરી એની મમ્મીને ઘરે હતી ને આ મારા ભાઈને ઘરે હતો. તો મેં એમ કીધું કે બેટા હું 5000 મોકલું, મકાન ભાડું લઈને તમે રહ્યો કીધું, તા તો તમારે સેટિંગ આવી જાય.
જૂના ઘરનો છોકરો?
હા.
તો એ ઓલી એમ કીધું હશે કે અત્યારમાં દે પછી કે 2 મહિનાની આપણે રોકાવા જાય. પછી હારા હવે ઇન્સ્ટાગ્રામમાં સેટિંગ કર્યું.
બરોબર.
કાંઈ હતા ને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ બધા મોકલ્યા ને તઈ મને ખબર પડી. ખબર મને પડી ને એટલે બાઈ માથાની તને તાર બાયડી પાસે હવે ન જવા દઉં.
એટલે ભાઈ હલવાઈ ગયો.
હા,
કરોડિયો હજારમાં આવી ગયું.
એટલે એ ધ્યાન જ ઘર બાજુ નથી દેતા, નહીં ઘરમાં રૂપિયો દેવાનો, નહીં ઘરે આવવાનો, કોઈ વસ્તુ જ નહીં એમ.
પણ બેન આ પ્રેમ છે ને, તમે પ્રેમ કર્યો પછી જે પ્રેમ કરવા વાળા છે ને એ અમે
ના, મેં પ્રેમ એવું નહોતું. આ આને પેલી બાઈ હતી ને એને તકલીફ હતી વાલની.
હા,
ફેફસા પતી ગયા હતા ને વાલની તકલીફ હતી, એટલે એની બાઈએ ને આને બે થઈને કરાવ્યું છે મારું કે તને દુઃખ નહીં દે ને તને હાચવશું ને તાર છોકરાને હાચવી લઈશું ને બાઈ ને ભાઈ બે રોતા મારા આગળ.
કઈ બાઈ થઈ? ઈ આનો ઘરવાળો તો
આની પેલી બાઈ હતી ને ઈ કોક મફતિયામાં જ રહેતા હતા. ઈ આપણી સમાજની છોકરીનું ઘર માંડ્યું હતું ઈ ભાઈએ, અને એને ત્રણ છોકરીઓ થયું.
એમ નહીં,
આ ઈ બીજો ભાઈ ભરવાડનો હતો ને એને ત્રણ છોકર.
ઈ નથી કેતો હું.
હા
જે આની પછી ઓલી જૂની પત્ની હાલ બીમાર વાળી હતી ઈ ક્યાં છે?
હા, એની જ વાત હું કરું છું. ઈ ભરવાડનો ભાઈ હતો ને એને લઈને વયો ગયો. એને બેન સેટિંગ જ હશે તો જ મારું કરાવ્યું હોય ને એને.
આવડે તે સમજાઈ ગયું. એટલે વાલની બીમારી નહીં હોય પણ હવે એ બીજી બીમારી ઉપડી ગઈ છે.
હા, એટલે એ કે ના વાલની બીમારી તો હતી જ, તો મને મારા હાહુ ને એ કહેતા હતા. એ કે અમારે કાંઈ નથી બે માણસ ને હું 5 વર્ષમાં ડૉક્ટરે એમ કીધું કે હું 5 વર્ષમાં મરી જાય છે કે. એને એક છોકરો હતો તો કે આને હાચવી લેજે તું ને એવી રીતના થઈને મારું કરાવ્યું હતું.
તમારું કયું ગામ છે?
રાજકોટ.
માવતરનું ગામ?
માવતરનું ગામ રાજકોટ, આપણે માર્કેટ યાર્ડ પાસે રહીએ છે.
તમે
આમ હું મૂળ જૂનું ગામ હરેંડા.
હલેન્ડા કોની છોકરી?
બધા ભાઈની.
બધા ભાઈ?
હા, ભલાભાઈને ઓળખો? ભલા લાખા
પરમાર
કોયલિયા.
સુરેલિયા.
હા,
ના ના,
એન ભાઈની છોકરી. અને મારા બાપુની વર્ષોથી રાજકોટ રહે છે. એ છે નહીં અત્યારે, મા બાપ ગુજરી ગયા છે.
ઠીક ઠીક ઠીક. તમારા?
હા.
ભાઈ ની છે કે નથી?
ભાઈ એક જ છે, એ ગરીબ છે બચારો.
ઠીક. હા, તો હવે આપણે આ તમારું જે કઈ જે સીનારવી લીલા છે એ આપણે વાયરલ કરવી છે કે કેમ કરવું?
કરી જ નાખો વાયરલ તો ખબર પડે નહીં. આ શું કે આ લોકોને બધાનો સપોર્ટ, મારા હાહારાનો સપોર્ટ છે, મારા હાહુનો, એના ભાઈઓ બે, એના મા બાપ, બધાને ખબર છે. હું ને ગઈ તો અમુકનું મને એમ કીધું એની માઈએ કે તારું હવે કાંઈ ન આવે, એને તો કે છોકરું થઈ ગયું ને 100 મહિનાનું હોત થઈ ગયું ઈ કે.
પણ છોકરાની બહુ વાયરે થોડું એવું કરે.
છોકરાની વહુ આવું એમ નહીં, એને આમ બાયડિયું જ બદલાવી હોય તો કોકની દીકરીની જિંદગી નો બરબાદ કરાય ને.
એમ નહીં તો હવે તમે અહીંયા ચોટીલાની કોર્ટમાં 125 ને એવું દાખલ કરો, ઓલે હા 144 દાખલ કરી દો BNSS ની કલમ. ખોરાકી.
ખોરાકીની તો મૂકી દે, પણ આ લોકોએ આવું કર્યું એને કાંઈ ન થાય.
એમાં તમે મુદ્દો નથી સમજ્યા બેન. ઈ કેસ થાય પણ કોણ કરે? ઈ કેસ કોની પાસે કરી શકે? તમે આ કેસ કરો એમાં તમે કહી શકો. તમે જે આ 144 કરો ને, આ જે BNSS 144 ખોરાકીનો કેસ, એમાં તમારા બધા એવિડન્સ રજૂ કરવાના કે ભાઈ મારા છોકરાની વહુની સાથે આવું કર્યું છે અને એ બાળક જે જન્મ્યું એના નામનું એમાં એનું નામ લખાવ્યું છે ત્યાં ડિલિવરીમાં.
હા, હાર્દિક વાઘેલા, આપણે ઇન્સ્ટાગ્રામમાં હાર્દિક વાઘેલા નામની આઈડી બાઈની જ છે, છોકરાની ડીપી મૂકી છે.
હા, પણ એટલે ઈ છોકરાનું બાળક થયું એટલે ત્યાં બાપનું નામ લખાવવું પડે ને.
હા, તે લખાવ્યું જ હશે. એ તો મને કે મારી પાસે રેકોર્ડિંગ પડ્યા છે. મેં ઈ કે હું તો બિલ દેવા ગયો તો એમ કે.
હું દેવા ગયા હતા?
બિલ દેવા ગયા હતા દવાખાનાનું એમ.
હા, પણ એટલે એમાં એના બાળકનું નામ શું લખાવ્યું? છોકરાનું લખાવ્યું કે આવડાનું લખાવ્યું?
આનું જ લખાવ્યું, હાર્દિક વાઘેલા, હાર્દિક ચંદુ વાઘેલા.
તમારા ઘરવાળાનું નામ શું છે?
ચંદુ.
હા, તો પછી ગલાઈ જા.
હા,
તો એ નામદાર કોર્ટમાં એની માથે કેસ થાય સીધો જ કે બીજી પત્ની કરવી તે ગુનો બને. અને પાછી છોકરાની વહુ છે એટલે એ પાછું કોર્ટની અંદર એની જાય વેલ્યુલેશન. એટલે એમાં એવું કરવાનું, એમાં પાડી દેવાનો. એમાં કાંઈ એમાં શરમ ન ખાવાની, એમાં હલાવી લેવાનું.
પણ વકીલ મને એમ કેતા હતા કે છોકરાને કે દાખલો લઈ આવો, આપણે ક્યાં દાખલો લેવા જાવો?
છોકરાનો દાખલો એ તો કોર્ટ મંગાવે ને ભાઈ.
હા, તો એમ કે કોર્ટ નો ઓલો દાખલો લઈ આવો ને તો સબૂત ઈ કે મળે. મેં કીધું આપણે નહીં સબૂત દઈએ.
હા, પણ ઈ હા મળે ને. તમે ઈ જે દવા કયા દવાખાનામાં ડિલિવરી કરી?
રાજકોટ શિવમમાં, કિસ્ટન મોલ પાસે, કાલાવડ રોડ.
હા, તો એ શિવમમાં માંગો એટલે ત્યાં ન્યાય નીકળી જાય જન્મ તારીખનો દાખલો.
ઈ આ રહીને પેલા જયારે છોકરાનું નહોતું કર્યું તે ન્યા જ નોકરી કરતી શિવમમાં.
હા, તો એ શિવમમાં નોકરી કરતી હતી ને ત્યાંના નગરપાલિકામાં નીકળી જાય. કેમ કે એને લગ્નમાં આપણે હું બાળકનો જન્મ થયો ને એટલે ત્યાંના નગરપાલિકામાંથી દાખલો નીકળે. હા, એટલે ઈ તમે કરો એટલે થઈ જાય.
ના, એમ શરમાતાય નથી, એમ કે આ તો અમારેથી થઈ ગયું એમ કે.
હમ.
હા.
ઈ મોહિત હોય, જે જેટલી બાઈ રૂપારી વારે ની બધી એની હારે આવું કરતો હોય, ઈ સિનારવો કહેવાય એને.
હમ. ઈ સિનારો કહેવાય ને બાઈ એવી એને બાપની ઉંમરનો એક વરસ બાપ કીધો એને.
હા, એટલે આમાં એમ જ હોય, સંસ્કાર વગરના માણસો ભાઈ શું કરવા. આ તો અમે ઓડિયા એના માટે ચડાવી છીએ કે આવા આવા આ દુનિયાની અંદર દસ્તુર પૂરા પડે છે, તમે જુઓ.
હા.
હા, એટલે હું છે કે બીજા માણસોને ખ્યાલ પડે. પણ હવે આનું તમે શું કરો કયો મને. હવે તમારું નામ શું કીધું?
જયાબેન.
એ લખું છું મારું. હા. હાલો હાલો, જયાબેન, આખું નામ બોલો. જયાબેન.
જયાબેન ચંદુભાઈ વાઘેલા.
જયાબેન ચંદુભાઈ વાઘેલા.
હા. મૂળ ગામ આણંદપુર અને રહીશી ચોટીલા.
મૂળ ગામ આણંદપુર.
હા.
આણંદપુર. આણંદપુર.
આણંદપુર ભાડલા.
હા, હાલ ચોટીલા.
હા, વર્ષોથી મારા હારાની ચોટીલા મફતિયામાં રહે.
ના, ચોટીલા સામાનમાં છે કઈ બુદ્ધિ નહોતી
અમુક ના બગડે હે. ઈ ક્યાં સાઉન્ડમાં એ નમમાય જાવું કોઈને.
મેં સાઉન્ડમાં છે ત્યાં કોકને સમજાવો કે રવા દે, સિનારવા ન કરતા. સારું હાલો, હવે જયાબેન ચંદુભાઈ વાઘેલા, મૂળ ગામ અણંદપર અને હાલ ચોટીલા. ચોટીલામાં કઈ જગ્યાએ રહ્યો છો?
ચોટીલામાં આપણે ભીમગઢ રોડે આવાસના કોટર રહ્યા ને.
ભીમગઢ?
ભીમગઢ રોડ.
ભીમગઢ.
હા, ભીમગઢ રોડ આવાસના કોટર રહ્યા ની.
ભીમગઢ રોડ આવાસના કોટર. ઓકે, હાલો હાલો, એ થઈ ગયું. હવે તમારા ફોટા ને એવું મોકલો. પછી આ જે છોકરાની વહુ છે જે એને પ્રેમ કર્યો એ છોકરાનું નામ શું છે?
જયદીપ.
જયદીપ
પરવીનભાઈ ચાવડા.
જૂના બાપનું નામ જયદીપ પ્રવીણભાઈ.
હા હા.
પ્રવીણ ભાઈ ચાવડા.
હા.
ચાવડા. અને ઈ છોકરાના બાપનું કામ કયું?
નાના મૈકા.
ઈ કે નાના મૈકા?
ગોંડલ. ગોંડલ, હા.
નાના મૈકા, એના પણ આમાં ઝાઝા ગામડા હલવાના હો. નાના મૈકા.
હા.
જયદીપ પ્રવીણભાઈ ચાવડા, નાના મૈકા ના.
હા.
ઓકે, ગોંડલ તાલુકાના.
હા.
ગોંડલ તાલુકાનું નાના મૈકા. હાલો, પ્રવીણભાઈ ચાવડા. આ જયદીપ રહ્યો એ અત્યારે હાલ ક્યાં રહે છે?
મારા ભાઈને ઘરે રાજકોટ.
રાજકોટ. હા, જયદીપ હાલ રાજકોટ.
હાલ રાજકોટ મામાના ઘરે.
હા.
મામાના ઘરે. ઓકે.
હા.
હાલો, પછી ઈ તમારા આગલા ઘરનો?
હા.
હા, પછી હવે જે ચંદુભાઈ નો છોકરો ઈ તમારે જે અટાણે આ ઈ છોકરાનું નામ શું?
એનો છોકરા જ નથી, મારા બે છોકરા જ હતા. હું એક હારે લઈ આવી ને એક મારા ભાઈના ઘરે હતા.
છે, અને એક તમારા ભાઈના ઘરે હતો?
હા, અને એક હું હારે લાવી હતી, નાનો હતો ને હાવ, તો હારે લઈને આવી હતી.
આ તમારી ભેગો રહે એ છોકરાનું નામ શું?
વિશાલ.
છે. અને તમારું નામ આ. પછી હવે અત્યારે તમે આ ચોટીલામાં રહ્યો છો ઈ થઈ ગયો. હાલો, પછી આ બાઈ જે આની ભેગી વહી ગઈ ઈ કયા ગામની?
આપણે રાજકોટ પાયડી રહ્યું ને હાપર પાસે.
હા, રાજકોટ પાયડી.
પારઘીની છોકરી.
પાયડી પારઘી. એનું નામ શું છે?
એનું નામ આમ ગીતા છે ને કે છે સોનલ.
છોકરા
સોનલ નામે જ ઓળખે, દાખલામાં જ ગીતા છે, બાકી સોનલ કે.
નથી, હું બોલું ઈ બોલો. આ પાયડીમાં જે છોકરીના બાપાનું નામ શું છે?
ડાયાભાઈ.
ડાયાભાઈ. ડાયાભાઈ.
એના પપ્પાનું નામ પછી નથી આવડતું મને.
ડાયાભાઈ કઈ અટક? પારઘી.
પારઘી.
ડાયાભાઈ પારઘી પ્રોપર પારડીના જ છે કે બીજા ગામડાના?
તે તો આમ આપણે જુનાગઢ બાજુના, પણ એ વર્ષોથી ન્યા જ રહે છે ને મકાન ન્યા જ છે પાયડીમાં.
રાજકોટ પાયડીના ડાયાભાઈ પારઘીની દીકરી આ નામ શું? ગીતા સોનલ.
હા, સોનલ. હા, સોનલ નામે જ ઓળખાય.
સોનલ ઉર્ફે ગીતા.
હા.
ઉર્ફે ગીતા. ગીતા, ઓકે. હાલો, હવે તમારો ફોટો મોકલો.
મારો અને
હા, સોનલબેન નો મોકલો.
હા.
તમારા ઘરવાળાનો મોકલો.
હા.
બરાબર. છોકરાની વહુના હાલ પ્રેમ કરીને છોકરું એક બાળક જૈનનું.
હા.
હા, એટલે આ બધો ભવાડો તમારો થાય. હવે આ ઓડિયો વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને?
હા.
કોઈ પ્રોબ્લેમ કાંઈ થાય તો એ જવાબદારી તમારી હો.
હા, મારી.
ઓકે, હાલો. હવે મને તમે તમારા ફોટા મોકલી દો અને આ છોકરી સોનલનો ફોટો મોકલો અને તમારા ઘરવાળાનો ફોટો મોકલો.
હા.
હવે આ ચોટીલાનું એડ્રેસ મારી છે.
હા.
કે ચોટીલાના જયાબેનના ઘરવાળાએ છોકરાની વહુ સાથે પ્રેમ કરી.
હા.
અને ઘરવાળીને મૂકીને છોકરાની વહુ સાથે લફડું પ્રેમ કર્યો અને બાળકનો જન્મ દીધો. બાળકનું નામ શું છે?
હાર્દિક ચંદુ વાઘેલા.
હાર્દિક ચંદુભાઈ વાઘેલા.
છોકરો જણવાને બદલે બાપાએ જણી દીધો એમ થયું ને?
હા, બાપાએ જણી દીધો. અહીં તો છોકરાને એને માને તો ખબર નથી.
સારું ભાઈ, કાંઈ ઉપાધિ જ નહીં, કાંઈ વાંધો નહીં.
ઉપાધિ એટલે કેવી, અડધી જિંદગી બાયડીને અધવસારે મૂકીને આમાં જો છોકરાનું કામ કરવું હોય
નાના રૂપારી બાયું રૂપારી છોકરીઓ જે ભેગા થાય ને એમાં કોઈને ઘટ પણ આવતું નથી, એ જુવાન બની જાય સીધો જ. હા, એટલે ઈ કઈ દુઃખ નહીં લગાડવાનું.
એમ હાજાય નથી, એક પગે અપંગ છે.
કોણ?
હાથ દઈને હાલે છે મારો ઘરવાળો.
ઈ તો પણ આ બાય રે પૈસા ને મોહી ગઈ હોય એવું હોય.
હા, માથામાં વાળે નથી. હું તમને હમણાં ફોટો મોકલું, તમે જોઈજો.
અને સોનલ નો ફોટો મોકલો ને તો ખબર પડે. પણ તો પછી આ છોકરીને કેમ કરતા ઈ આ પ્રેમ થયો? આમાં કઈ મને હેડ ખૂટતી નથી.
ઘરે ગાડીયું ને એવું હતું ને એટલે.
ઠેક, મતલબ આને મિલકત નો પ્રેમ કર્યો છે.
હા, અમારી હાહુ જલસા કરે છે તો હું શોર્ટકટમાં પૈસા લઈ લઉં એમ.
આને નહીં ઠેક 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 ઠેક.
એટલે કોલસાનો ધંધો કરે,
હા,
પછી ગાડીયું ઘરે.
હા,
એટલે એને એમ થયું કે આપણે સારું એમ માને આ હાહુનું પત્તું કાપી નાખી અને હાહરાને કાબુમાં કરી લઈ. હા,
ઠીક ઠીક ઠીક. તો બહુ મોટું ઉદાહરણ ઊભું કર્યું.
હા, એવું છે.
હાલો જયાબેન, તમારો ફોટો મોકલો અને સોનલબેન નો મોકલો અને તમારા ઘરવાળાનો મોકલો. પછી એને કઈ પ્રેમ કર્યો ને એવા વિડીયા બીડિયા હોય કઈ હોય ઈ તો મોકલો.
હા, એવું ઇન્સ્ટાગ્રામ નો છે.
હા, ઇન્સ્ટાગ્રામ માં બે કપડા મેચિંગ ને દલડા મેચિંગ કર્યા હોય હારા હોય ઈ મોકલો.
હા, મેસેજ કર્યા ને ઇન્સ્ટાગ્રામ માં લવ સ્ટોરી ના વિડીયા હામા હામા મોકલા છે.
એવો વિડીયો બનાવ્યો, હા
હા, ઈ છે મારી પાસે.
હા, બસ એવું બધું મોકલો મારા કાંઈ ગાલો. અને આ નંબર કોના છે?
મારા જ છે.
હા, તો હું આ સેવ કરી લઉં. ચાલો તમે મોકલો આમાં કાંઈ કા.
હા
હા. આજે ઇન્સ્ટાગ્રામ નો વિડીયો તમે જે મૂક્યો આપ્યો છે છેલ્લા,
હા,
ઈ એને બે ઇન્સ્ટામાં વાતો કરી હોય ઈ છે ને?
હા, ઈ છે. ઈ વાતો કરી, હામા હામા વિડિયા મોકલા ઈ.
એટલે ઈ જે તમે આખો વિડીયો જે બનાવીને મૂક્યો છે, પણ ઈ બે હારા હોવે જે ઇન્સ્ટામાંથી વાતો કરી હોય ને ઇન્સ્ટામાંથી એકાબીજે વિડીયો મોકલ્યા હોય ઈ પુરાવો છે ને?
હા, ઈ છે.
હા, તો ઈ પછી યુટ્યુબમાં અમે છેલ્લે છેલ્લે તમારો ઓડિયો પૂરો થાય ને ત્યાં અમે એવિડન્સ માથે મૂકી છે.
હા હા
હા, ભલે ભલે. એટલે મેં કીધું તમને એટલે પૂછ્યું કે આ વિડીયો પાછો અમે છેડે મૂકી છીએ એમ.
હા હા,
હારા હોવે બે જે કઈ ઇન્સ્ટામાંથી હામાં હામાં વિડીયો મૂક્યા હોય ને હામે હામે જે લખ્યું હોય ને એ બધું છે એ વિડીયો આમાં છેલ્લે જોઈન્ટ કરી છે.
હા હા,
ભલે, વાંધો નહીં.
ચોટીલા ધરતી પર થયો એક અજોડ કાંડ. સસરા વહુનો સંબંધ કરી ગયો બરબાદ. જે ઘર હતું પવિત્ર, જે રિવાજો હતા સચ્ચા, તેને તોડી નાખ્યા, કરી દીધા ખોટા કચ્ચા. પુત્રની વહુને લઈ ગયો પોતાનો જ બાપ. સમાજને દાજ્યો, બની ગયો શરમનો પાપ. 6 મહિનાનું બાળક સસરાનું કહેવાય, આ સાંભળતા તો હૈયું દરેકનું ધ્રુજી જાય. લોકો કહે આ પ્રેમ છે કે અંધ લાગણીનો ખેલ, કે પછી છે લાલસાનો છુપાયેલો કોઈ મેળ? માનવતા ગુમાવી દીધી, લાજને કરી દીધી નીલામ. સત્ય સામે ઊભો રહીને કંપી ઉઠ્યો આખો ગામ. કોઈ કહે કિસ્મત, કોઈ કહે પાપની સજા, પણ સાંભળીને આ વાર્તા હૃદયમાં ઉઠે તોફાનની અજા.